ટી સ્ક્વેર માઇનસ પંદર, આના શૂન્યો શોધવાના છે અને આના સહગુણકો વચ્ચેનો સંબંધ ચેક કરવાનો કરી દઈશું. પણ સર, આના શૂન્યો શોધીશું કેવી રીતે? અવયવ પાડીશું. અવયવ પાડવા માટે જનરલી આપણે શું કરીએ છીએ? મધ્યમ પદના ભાગ પાડીએ છીએ. સર, આમાં તો મધ્યમ પદ જ નથી. અરે ભાઈ, મધ્યમ પદ નથી તો એનો મતલબ એના અવયવ ના પડે. આપણે અવયવના કેટલા બધા નિયમો શીખેલા છે, કોઈકનો તો ઉપયોગ કરીશું. ચાલો સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલા ટી સ્ક્વેર માઇનસ પંદર, બરાબર? આના બરાબર હું શું મૂકી દઉં? ઝીરો મૂકી દઉં. ઓકે, હવે યાદ રાખો, અહીંયા અવયવ પાડીને પણ તમે દાખલો ગણી શકો. આપણે અલ્ટિમેટલી ટીના મૂલ્યો શોધવાના છે, બરાબર? હું તમને બે રીતે શીખવાડીશ, બંને રીત ઇમ્પોર્ટન્ટ રહેશે તમારા. ઓકે, અહીંયા એણે ખાલી શૂન્યો શોધવાના કીધા છે. હવે તમે કોઈ પણ રીતે શોધો, એમણે કોઈ રીત નથી કીધી કે આ રીતે તમારે શોધવાનું છે, બરાબર? તો પહેલી સિમ્પલ રીત જો તમને શીખવાડું ને, તો આ માઇનસ પંદર પેલી બાજુ જતા રહે તો પ્લસ પંદર, એટલે ટી સ્ક્વેર બરાબર કેટલા થઈ ગયા? પંદર. ઇઝી, બરાબર? હવે ટી સ્ક્વેર બરાબર પંદર, તો ટી બરાબર કેટલા? તો ટી સ્ક્વેરનું વર્ગમૂળ કરીએ તો ટી થાય, તો સર પંદરનું બી વર્ગમૂળ કરીશું. હવે તમે કહેશો શૂન્ય તો બે હોય. હા, બધા સાહેબ તમે શીખવાડ્યું છે, અમારા સ્કૂલના સાહેબે બી શીખવાડ્યું છે, બીજા સાહેબો બી શીખવાડ્યું છે, વાત સાચી છે, બધા સાહેબો સાચા છે, શૂન્ય બે હોય. તો અહીંયા કેમ એક જ શૂન્ય આવ્યું? અહીંયા એક શૂન્ય નથી, બે જ છે. જો કોઈ પણ સંખ્યાનું વર્ગમૂળ પ્લસ પણ પ્લસ પણ હોઈ શકે ને માઇનસ પણ હોઈ શકે. એટલે અહીંયા ટીના તમને બે મૂલ્ય મળ્યા, એક મૂલ્ય મળ્યું માઇનસ વર્ગમૂળમાં પંદર અને બીજું મૂલ્ય મળ્યું પ્લસ વર્ગમૂળમાં પંદર. ઓકે, આ યાદ રાખો. તો એક આ રીત છે, બરાબર? ચલો રીત નંબર બે. સર મારે તો અવયવ પાડીને શીખવું છે. હા, તો અવયવ પાડીને જોઈએ આપણે, ચિંતા નથી. તો તમે લોકો શું આ નિયમ જાણો છો બધા? હું થોડું આને મોટું કરું, બરાબર? આને થોડું મોટું કરું. શું તમે આ નિયમને સારી રીતે સમજો છો? હા, સમજો છીએ, સમજીએ છીએ સર, કે ભાઈ બે સંખ્યાઓની વચ્ચે જો માઇનસ આપ્યું હોય તો એમના વર્ગમૂળોનું એકવાર માઇનસ કરીશું, એકવાર પ્લસ કરીશું. તો શું અહીંયા બે પદો આપેલા છે? હા, આપેલા છે. શું વચ્ચે માઇનસ આપ્યું છે? હા, આપ્યું છે. તો આ નિયમ લગાવી શકાય. આ આપણો જે નિત્યસમ છે એને આપણે અહીંયા યુઝ કરી શકીએ. તો સર ટી સ્ક્વેર કોનો વર્ગ છે? એ તો આપણે બધા જાણીએ છીએ, ટી નો વર્ગ છે. અને સર પંદર કોનો વર્ગ છે? તો પંદર બેટા વર્ગમૂળમાં પંદરનો સ્ક્વેર છે, યાદ રાખો. ઓકે, વર્ગમૂળમાં પંદરનો તમે સ્ક્વેર કરો તો પંદર આવે. તમે જુઓ વર્ગમૂળને વર્ગ હટી જાય. હવે શું આ બંનેના એકવાર માઇનસ અને એકવાર પ્લસ અવયવ પાડી શકાય? હા, કેમ ના પાડી શકાય? હંડ્રેડ પર્સન્ટ પાડી શકાય, બરાબર? તો ટી માઇનસ વર્ગમૂળમાં પંદર બરાબર જીરો અથવા બરાબર? ટી પ્લસ વર્ગમૂળમાં પંદર બરાબર જીરો, બરાબર? માઇનસ પંદર પેલી બાજુ જશે તો પ્લસ પંદર, એટલે વર્ગમૂળમાં પંદર ટીનું પહેલું મૂલ્ય, અને આ પ્લસ પેલી બાજુ જશે તો માઇનસ. જોઈ લો, તો આ બે રીતો મેં તમને એક જ દાખલો સોલ્વ કરવા માટે શીખવાડી. તમે આનો પણ ઉપયોગ કરી શકો છો, તમે આનો પણ ઉપયોગ કરી શકો છો. ઓકે, આવડતું હોય ગણિત, ગણિત તો કેટલી મજાની વસ્તુ, ડૂબી જવાની ઈચ્છા થાય, બરાબર? જેટલું કરો એટલું ઓછું છે. બની શકે કદાચ કે આના સિવાય પણ કોઈ રીત હોય ને મને ના ખબર હોય, બરાબર? તો તમને ખબર હોય તો યાર મોકલજો મારી શું. ઓકે, તો શૂન્યો મળી ગયા. ચલો હવે એમના સહગુણકો અને શૂન્ય વચ્ચેનો સંબંધ ચેક કરવાનો છે. તો અહીંયા આપણી બહુપદી હતી ટી સ્ક્વેર માઇનસ પંદર અને આપણા શૂન્યો એટલે કે આલ્ફા વર્ગમૂળમાં પંદર અને બીજું શૂન્ય એટલે કે બીટા માઇનસ વર્ગમૂળમાં પંદર આપણાને મળ્યું. ઓકે, હા સર, ઓકે. ચલો તો પહેલા અહીંયા સહગુણકો શોધીએ. તો એક્સ સ્ક્વેરનો જે સહગુણક હોય એ આપણો એ કહેવાય. તો અહીંયા ટી સ્ક્વેરનો સહગુણક એ એટલે એ કેટલા થઈ જશે? વન. ટી સ્ક્વેરની આગળ કોઈ સંખ્યા નથી, આપણે એક ધારેલી. હવે એક્સનો જે સહગુણક હોય એટલે અહીંયા આ બહુપદીના સંદર્ભમાં ટી નો સહગુણક, સર ટી તો આપ્યો જ નથી, એટલે ટી વાળું પદ જ નથી, તો પદ જ નથી એનો મતલબ એનો સહગુણક કેટલો છે? ઝીરો. અને સી એટલે યાદ રાખો અચળ પદ, જે પદમાં ટી છે જ નહીં, એક્સ છે જ નહીં, બરાબર, એને આપણે સી કહીએ છીએ, બરાબર. તો અહીંયા એ પદ કયું છે? પંદર, પણ પંદર નહીં રેઢિયારો, માઇનસ પંદર. ઓકે, માઇનસ પંદર. તો આ રીતે આપણાને એબીસી મળી ગયા. હવે આપણે સંબંધ ચેક કરીએ. Alpha plus beta is equal to minus B upon A અને alpha into beta is equal to C upon A. Okay, ચલો આલ્ફા પ્લસ બીટા, તો આલ્ફાનું મૂલ્ય છે વર્ગમૂળમાં પંદર અને બીટાનું મૂલ્ય છે માઇનસ વર્ગમૂળમાં પંદર. ઓકે, હવે હું કૌંસ ખોલું તો વર્ગમૂળમાં પંદર પ્લસ માઇનસ માઇનસ વર્ગમૂળમાં પંદર, યાર વર્ગમૂળમાં પંદરમાંથી વર્ગમૂળમાં પંદર જાય તો જીરો થઈ જાય. તો શું આનો જવાબ એ આવે છે? તો ચલો બીનું મૂલ્ય કેવું? ઝીરો, અને એનું મૂલ્ય કેટલું છે? એક. હવે માઇનસને જીરો વડે ગુણો તો તો મેં હમણાં જ કહ્યું એ પ્રમાણે my zero એવો ખતરનાક વ્યક્તિ છે કે એની સાથે કોઈ પણ ગુણાશે ને જીરો થઈ જશે, બરાબર. કેટલાક મહાનુભાવો, કેટલાક આઇન્સ્ટાઈન ગણિતશાસ્ત્રીઓ આપણા ગુજરાત રાજ્યના, એ લોકો માઇનસ જીરો લખતા હોય છે. અરે રેઢિયારો, શું માઇનસ જીરો તમે ક્યાંય જોયો છે? સંખ્યા રેખા જોઈ છે? એમાં વચ્ચે જીરો હોય, આ બાજુ પ્લસ સંખ્યા હોય, આ બાજુ માઇનસ સંખ્યા હોય. ક્યારે જીરો બે વાર લખ્યો? ના. તો અહીંયા જીરો જીરો જ હોય અને જીરોને તમે એક વડે ભાગો તો પણ જવાબ શું આવે? જીરો આવે. ઓકે ઓકે, ચલો હવે આની વાત કરીએ તો વર્ગમૂળમાં પંદર ને માઇનસ વર્ગમૂળમાં પંદર સાથે, સોરી અહીંયા મેં ભૂલ કરી દીધી, મારી ભૂલ છે આ, આજે મારું રબર નાનું થઈ ગયું છે, બોલો શું કરવાનું? ઘણીવાર ટેકનોલોજી હેરાન પણ કરતી હોય છે આપણને. ચલો આ બંનેનો ગુણાકાર કરીએ તો પ્લસ માઇનસ શું થઈ જશે? માઇનસ. વર્ગમૂળમાં પંદર, વર્ગમૂળમાં પંદર, વર્ગમૂળમાં બસો પચીસ અને બસો પચીસનું વર્ગમૂળ કેટલું થશે? કેટલું થશે બોલો? પંદર. બરાબર છે. તો ટૂંકમાં વર્ગમૂળમાં બે ગુણ્યા વર્ગમૂળમાં બે બે થાય, વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ ત્રણ થાય, વર્ગમૂળમાં પાંચ ગુણ્યા વર્ગમૂળમાં પાંચ પાંચ થાય, એટલે વર્ગમૂળમાં પંદર ગુણ્યા વર્ગમૂળમાં પંદર પંદર થાય. તમે આખી રીત બતાવી. અને નિશાની માઇનસ આવે કેમ કે પ્લસ માઇનસ શું થઈ જશે? માઇનસ થઈ જશે. ઓકે, હવે સી અપોન એ, તો સી કેટલા છે સર? સીનું મૂલ્ય છે માઇનસ પંદર અને એનું મૂલ્ય કેટલું છે? એક. માઇનસ પંદરને એક વડે ભાગશો તો માઇનસ પંદર જ આવશે. તો આ રીતે આપણને બંને જવાબો મળી ગયા.